નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમને ગીરની અવનવી જગ્યાઓ અમે અત્યારે બતાવી રહ્યા છે, તો એમાંની એક એવી જગ્યા અમારી નજરે પડી છે કે જ્યાં દરગાહ અને પાળિયા બંને એક સાથે છે. તમે મારી નજર સામે જોઈ શકો છો. આ જગ્યા છે નાની ધારી ગામ, જે ખાંભા તાલુકામાં આવેલું છે. ઇંગોરાળાથી જે સામે તમે રસ્તો જોઈ શકો છો તે ઇંગોરાળા તરફનો રસ્તો છે. ઇંગોરાળાથી માત્ર ને માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલી જગ્યા ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને અહીંયા તમે વિવિધ પાળિયા જોઈ શકો છો, પાળિયાના દર્શન કરી શકો છો, જે શૌર્ય અને બલિદાનનું પ્રતીક એવા વિવિધ પાળિયા છે. તમે જોઈ શકો છો અઢળક, જે અહીંયા શું થયું હોય એની તો અમને બહુ કંઈ ખાસ ખબર નથી, પણ અહીંયા તમને આ પાળિયા ઘણા જોવા મળે છે. ખૂબ જ ઝાઝા પાળિયા છે, જોઈ શકો છો 1, 2, 3 ઘણા ઝાઝા પાળિયા ઊભા છે. અને તે શૂરવીરતા અને જે પોતાની જે વીરતા હતી એનું પ્રમાણ બતાવી રહ્યા છે. તમે માનો કે જો અહીંયા આ બાજુ આવતા હોય, આ રસ્તો છે, આ આપણે નાની ધારીથી જે તાતણિયા તરફ જવાનો રસ્તો છે ને, એની ઉપર આ પાળિયા આવેલા છે. જગ્યા ખૂબ જ સુંદર છે, પહાડોની વચ્ચે અને ગામની વચ્ચોવચ્ચ છે. જે નાની ધારી ગ્રામ પંચાયત છે ને એની સામે દરગાહ આવેલી છે અને દરગાહની ઉપર જ આ પાળિયા છે. એ પાળિયો જોઈ શકો છો. પાળિયો શબ્દ કદાચ મૂળ સંસ્કૃત શબ્દ પાલ એટલે કે રક્ષણ કરવુંમાંથી ઉદ્ભવ્યો છે. ગુજરાતી ભાષામાં પાલનો અર્થ લડતા સૈનિકોનું એક જૂથ અથવા લશ્કર થાય છે. આ શબ્દના અન્ય સ્વરૂપો પાળિયા, પાવળિયો, પોરિયો, પાળા અને પાળિયો પણ ઉપયોગમાં લેવાય છે. તમે ગુજરાતના છેડે છેડે તમે પાળિયા જોઈ શકો છો. જ્યારે કોઈ સૈનિક, જ્યારે કોઈ વીર, જ્યારે કોઈ વ્યક્તિને બચાવવા પોતાનું જીવન બીજા માટે સમર્પિત કરી દે છે ત્યારે આવી ખાંભી અને પાળિયા રજૂ કરવામાં આવે છે. આ અહીંયા તમે જોઈ શકો છો, આ પાળિયાની નીચે કંઈક લખેલું છે, પણ તે અમને સ્પષ્ટ થતું નથી, કારણ કે ખૂબ જ જૂના પાળિયા છે. એમાંથી ઘણા પાળિયા તો તમે જોઈ શકો છો કે અત્યારે અસ્તિત્વ પણ મતલબ કે પૂરા થઈ ગયા છે, દેખાતું નથી. અને જે કોઈક કોઈક પાળિયા રહ્યા છે તેમાં તમે જોઈ શકો છો કે ઘોડસવારી અને એક જે શૂરવીર છે તે પોતે લડાઈ કરી રહ્યા છે. આવા ઘણા જ પાળિયા અહીંયા છે અને આવા પાળિયા આપણી જે શૂરવીરતા અને જે એને દર્શાવી છે તેનો અહીંયા ઇતિહાસ આ ગામમાં છે, જોઈ શકો છો.
અમને ખબર છે કે પાળિયા ગામના પાદરે હોય છે. આ નાનધારી ગામ છે, આ તેનું આ પાદર છે અને આ અહીંયા પાળિયા છે. અને હવે હું તમને અહીંયા જે દરગાહ છે, દરગાહના દર્શન કરાવી. સતીશભાઈ મારી જોડે બન્યા રહ્યો. આ પહેલી વાર મેં આવી જગ્યા જોઈ કે જ્યાં પાળિયા અને એની બાજુમાં જ દરગાહ છે. તો હવે અમે લોકો તમને દરગાહના દર્શન કરાવશું, તો અમારી જોડે બન્યા રહેજો.
સુંદર મજાની જગ્યા છે. ત્યારે જૂના જમાનામાં કોઈ પણ ગામને ઉપર કોઈ પણ ચડાઈ કરે તો તમે મારી પાછળ જે દરગાહ જોઈ શકો છો તે દાદા આ ગામની વારે આવ્યા હતા. જ્યારે ઘણા વર્ષો પહેલાં આ નાનધારી ગામ છે અને ત્યારે આ જગ્યા ઉપર આ દાદા કોઈ પણ ગામમાં આક્રમણ તો થતા જ હોય છે, તો આ દાદા આ ગામની વારે આવ્યા હતા અને ત્યાર પછી દાદાની આ દરગાહ છે. તો અમે લોકો તમને હસરત પીર દાદાની દરગાહ છે, તો અમે લોકો તમને બતાવીએ, ત્યાંના દર્શન કરાવશું. હવે અમે લોકો મંદિરના દર્શન કરાવીશ, તો અમારી જોડે બન્યા રહેજો. અમે મંદિર અંદર આવ્યા તો અમને એક વાત જાણવા મળી કે આ ગામમાં કોઈ મુસ્લિમ સમાજ રહેતો નથી અને તો પણ આ દરગાહની ગામના લોકો બધાય દર્શન કરે છે, પૂજા અર્ચના કરે છે અને હિન્દુ એકતાનું પ્રતીક છે. તો આ દરગાહમાં બધા હિન્દુ લોકો આપણા ભાઈઓ છે તે જ આ દરગાહને સાચવે છે. તો ખૂબ જ સુંદર મજાના હું તમને અંદર દર્શન કરાવું છું અને આ જગ્યા પણ ગીર જંગલની છે, તો એકવાર તો આ બાજુ તમે નાનધારી બાજુ આવો તો જરૂર ને જરૂર આવજો. હવે હું તમને દરગાહની અંદરના દર્શન કરાવું. તમે આ દરગાહ જોઈ શકો છો, સુંદર મજાની ગીર જંગલમાં આવેલી આ દરગાહ. બધા લોકો પોતાના દુઃખ લઈ અને અહીં આવતા હોય છે અને પોતાના જે તમે આ જોઈ શકો છો, સતીશભાઈ બતાવો, કોઈના હાથ દુખતા હોય, પગ દુખતા હોય તો માનેલા પગને.
આપણા ગુજરાત અને આપણા ગીર, આપણે ખાસ કરીને તો આપણું ગીર, આપણા ગીરમાં એવી ઘણી બધી જગ્યાઓ છે જે ફરવા લાયક છે અને જોવા લાયક છે. અત્યારે તમે જોઈ શકો છો આ નાની ધારી ગામ છે. ઘણા લોકોએ આ ગામ જોયું પણ નહીં હોય અને અહીંયા આવું સારું જે આ દરગાહ અને અમે તમને જે આ પાળિયા બતાવ્યા કે એ સામે સામે છે, એક્ઝેક્ટ બાજુ બાજુમાં. એટલે આ જગ્યા તો ખૂબ જ સુંદર છે. જો તમે શનિ રવિનો પ્લાન કરતા હોય તો અહીંયા આવી શકો છો. અને તમે જો એવું ઈચ્છતા હોય કે અહીંયા આવવા માટે શું કરવું, તો મેં તમને કીધું એમ કે ઇંગોરાળાથી સીધું 5 કિલોમીટર જ થાય છે, બહુ દૂર પણ નથી. અને આ ગામમાં આ ડુંગરાની વચ્ચે જગ્યા છે, ડુંગર ઉપર જ જગ્યા છે, ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. જો તમને અમારા યુટ્યુબમાં વિડીયો ગમતા હોય તો તમે અમને ફોલો કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અમે ઇન્સ્ટાગ્રામમાં પણ છીએ, ફેસબુકમાં પણ છીએ. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને ફોલો કરીને રાખજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.